Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારા આજના એક ન્યૂ વ્લોગમાં. સોરી સોરી, ગુડ મોર્નિંગ નથી પણ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, કેમ કે વિડીયો આમ સ્ટાર્ટ કરતા એવી ટેવ હોય ને કે good morning, good morning, good morning, તો એ જ બોલાય જાય જ્યારે હોય ને ત્યારે. તો સોરી સોરી, ગુડ આફ્ટરનૂન. અને આજે વાગી ગયા છે 7 વાગ્યા છે ને ત્યારે હું વ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું, કેમ કે સવારથી કંઈક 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 કામ હતું તો વ્લોગનું સ્ટાર્ટિંગ થતું જ નહોતું. ને ફાઇનલી હવે વ્લોગનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે. તો આજે છે અમારી એનિવર્સરી, તો બધા હેપી એનિવર્સરી વિશ કરી દેજો. અને જો આજ તો સવારથી તો કાંઈ પ્લાન હતો જ નહીં, મેં તો ઓફિસે આવી ગયા હતા અને જો અત્યારે આવ્યા છે, હવે 7 વાગ્યા ને ત્યારે આવ્યા છે. તમે લોકો કહો એવું હોવું જોઈએ કે ન હોવું જોઈએ? ન હોવું જોઈએ ને. 7 વાગે છે કે આવે સાંજે. આજે તો રજા રાખવી જોઈએ, મેં કીધું તું, પણ શું કરું, ન રાખી રજા. ચાલો તો કીધું વાંધો નહીં, હવે અત્યારે તો ક્યાંક બહાર જઈ આવી. તો ચાલો બહાર જઈએ છીએ અને શું કરીએ જોઈએ. એ હજી તૈયાર નથી થયા, હું તૈયાર થઈ ગઈ પણ એ હજી જો રેડી થયા નથી, હવે થાય છે. મને એમ કીધું હતું કે હું 5 વાગે આવી જઈશ. કેમ સ્મિત?
હમ.
તો કેમ ન આવ્યા?
થોડું કામ.
થોડુંક કામ હતું. ચાલો તો જોઈએ કે ક્યાં જાય છીએ ને શું કરીએ છીએ. ઓકે, થઈ ગયા છે હવે ફાઇનલી. ચાલો તો હેપી એનિવર્સરી. Thank you. છે જાઉં છું, જોઈએ હવે બહાર નીકળી.
જોઈએ.
કોઈ આવવાનું જ કે નહીં?
નહીં, આજે આપણે બે જ.
આજે આપણે બે જ. ચાલો તો જો 7:15 જેવું થાય છે અને હવે જઈએ આપણે. ચાલો તો ફાઇનલી હવે અમે લોકો બહાર નીકળી ગયા હતા અને જોઈ લ્યો ટ્રાફિક તો જો કેટલો ટ્રાફિક છે કે વાત જ ન પૂછો, કેમ કે 7, 7:30 જેવું થયું છે એટલે બધાને છૂટવાનો ટાઈમ છે અત્યારે, એટલે ટ્રાફિક ફૂલ છે. અને અમે લોકો જો મસ્ત એવા એમ્બિયન્સવાળા કાફેમાં આવી ગયા હતા. જોઈ લ્યો, કોઈ નામ સજેસ્ટ કરી શકતા હોય તો કરો, તો તમને નામ તો હમણાં હું બતાવી જ દઈશ. જો કે જો એકદમ જોરદાર એવું કાફે છે અને વાઇબ્સ પણ બહુ મસ્ત છે. અને હજી જો અહીંયા કંઈક કંઈક કામ ચાલુ છે. તો ચાલો મસ્ત એવું તમને કાફેની મુલાકાત કરાવી દઉં. જોઈ લ્યો, નામ તો તમને વચાઈ જ ગયું હશે. જુઓ છે ને, બોરે કરીને કાફે છે. અમે 150 ફૂટ નવા રિંગ રોડ ઉપર ત્યાં આવી ગયા છીએ રાજકોટમાં. અને જો અહીંયા સ્મિત છે ને સ્નેપ લેતા હતા, એને પણ હવે ધીમે ધીમે સ્નેપ ચાલુ કરી છે. તો ચાલો ફાઇનલી હવે અમે લોકો અંદર જઈએ છીએ. જો અહીંયાથી એનો એન્ટ્રન્સ હવે મેઇન જે છે એ ચાલુ થાય છે. ચાલો તો તમને લોકોને આખું મસ્ત એવું એમ્બિયન્સવાળું કાફે બતાવી દઉં. અને જો આ સાઈડ પણ મસ્ત એવા ટ્રી ને બધું હતું અને થોડું ઘણું જે કામ બધું ચાલુ હતું. તો અરબોરામાં જો ત્યાંના નામની નીચે જ મસ્ત એવું પ્લે એરિયા છે, ચિલ્ડ્રન પ્લે એરિયા. અને હવે તમને લોકોને ફાઇનલી અંદર આખું બતાવી દઉં, જેની તમે રાહ જોઈ રહ્યા હતા, એવું મસ્ત એવું AurBura Cafe. ચાલો તો જો એનું નામ પણ એકદમ મસ્ત એવું યુનિક રાખેલું છે અને એન્ટ્રન્સમાં જ જોઈ લ્યો તમે, એકદમ જોરદાર એવી જો પરી છે અને પાણીનું આ રીતનું આખું ફાઉન્ટેનનું ટાઈપ છે. અને જોઈ લ્યો છે ને આ સાઈડ છે આપણે ફોટોગ્રાફી માટેનું સેલ્ફી પોઈન્ટ ને એ ટાઈપનું છે. અને પહેલાં સેલ્ફી પોઈન્ટ તો હવે રહી નથી, પણ હજી મિરર સેલ્ફી આવે એ ટાઈપનું હવે બધે કોન્સેપ્ટ ચાલુ થઈ ગયો છે. અને અમારું સિટિંગ એરિયા કઈ રીતે હતું એ રીતે આ ભાઈ કહેતા હતા કે તમારે કઈ જગ્યાએ બેસવાનું અને શું છે એ બધું, ત્યાં બધું કઈ રીતનું સિસ્ટમ હતી ને એ બધું સમજાવતા હતા ભાઈ. અને જો ટ્રાફિક પણ એમ તો સારો એવો હતો અને અમે લોકો ફાઇનલી અમારા ટેબલ પર આવી ગયા હતા. અને સૌથી પહેલાં તો વેઇટર ભાઈ આવી ગયા છે અને સૌથી પહેલાં તો અમારે આવી ગયું હતું પાણી. તો જોઈ લ્યો પાણી કેટલું એકદમ સરસ લાગે છે, જો તમને લોકોને બતાવી દઉં. પણ એ પહેલાં જોઈ લ્યો મેનુ છે, એ આપણે હવે ડિજિટલ મેનુ થઈ ગયા છે બધા, એટલે જો આપણે કોઈ મેનુ કાર્ડની જરૂર જ નહીં, આ રીતે ડિજિટલ જ કરી લેવાનું બધું. અને જુઓ હવે તમે પાણી જો મસ્ત એવું બ્લુ ટાઈપ પાણી લાગે છે ને, કેમ કે એ કાચ જે હતો એનો ગ્લાસનો એ જ બ્લુ ટાઈપ હતો, આપણને એમ લાગે બ્લુ વોટર છે પણ એવું છે નહીં. અને જો ફાઇનલી આપણે મસ્ત એવા પીઝા આવી ગયા છે અને એના પછી આપણે આવી ગઈ હતી સ્પગેટી પાસ્તા. તો ચાલો હવે મસ્ત એવું અમે લોકો ડિનર કરી લઈ અને ડિનર કરીને અમે લોકો પહોંચી ગયા હતા રેસકોર્સે. અને જોઈ લો ત્યાં જે વાયરલ કપલ છે ને એ લોકો ઊભા હતા અને અમે લોકો ત્યાં ડેઝર્ટ ખાવા માટે આવી ગયા હતા. કીધું ચાલો આજે તો આપણે આમનું ટ્રાય કરીએ. અને જો અહીંયા ભાઈ નવા જ બન્યા છે હજી નોકરિયાત ભેલવાળા, તો હજી આજે જ એનો ફર્સ્ટ ડે હતો. જો તમે લોકો રેસકોર્સ જાવ તો આની ભેલ જરૂર ટ્રાય કરજો, કેમ કે કંઈક યુનિક જ ભેલ છે. ફાઇનલી હવે અમારું ડેઝર્ટ આવી ગયું હતું. જો મસ્ત એવું બ્રાઉની કિટકેટ બ્રાઉની બાઉલ તરીકે કંઈક નામ હતું એ આવી ગયું છે. જો મસ્ત એવું એમાં આઈસ્ક્રીમ ને જે બધું નાખેલું છે અને ટ્રાફિક જોઈ લો તમે ત્યાંનું. તો ફાઇનલી પછી તમે ત્યાંથી અમે લોકો આવી ગયા હતા વોકિંગ સ્ટ્રીટ પર. તો ત્યાં પણ એટલું જ એવું ટ્રાફિક હતું ને જો કેટલું બધું પબ્લિક હતું. તો કીધું ચાલો હવે આટલું ડિનર કર્યું છે તો થોડુંક વોકિંગ પણ કરી લઈએ, એટલે કંઈ વાંધો ના આવે બહુ. તો ચાલો જો મસ્ત એવું અમે થોડીક વાર વોક કર્યું અને મસ્ત ટાઈમ સ્પેન્ડ કર્યો. અને જો ઠંડી તો એટલી જ છે. અને જો અહીંયા છે ને એક ભાઈ અને એનો છોકરો જો મસ્ત એવું રમતા હતા, જે ઓલું આ બલૂન અત્યારે જે આવે છે ને સંક્રાંતના એ બલૂનથી બસ બે બાપ દીકરો હતા એ રમતા હતા. ને ફાઇનલી પછી અમે લોકો આવી ગયા હતા ઘરે. અને ઘરે જોવા લોકો કોણ આવ્યા છે, એમાં એવું થયું કે એક કાંડ થઈ ગયો હતો, કેમ કે ચાવી છે ને હે ઊંધી નખાઈ ગઈ ને તો આખી ચાવી ફિટ થઈ ગઈ હતી. બહુ ટ્રાય કરી પણ નીકળી જ નહીં. ને ફાઇનલી પછી સરદારજીને બોલાવ્યા અને એ લોકોએ તાળું અમને ખોલી દીધું. રાતના 1-1.5 વાગ્યાની આ વસ્તુ છે. ચાલો તો કંઈ વાંધો નહીં, બધું થઈ ગયું. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching guys, bye.